ભારતના તરફથી ઓલિમ્પિકમાં રમતમાં સૌપ્રથમ વર્ષ ઓગણીસોમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેનાથી ભારતે એથ્લેટિકમાં બે સિલ્વર મેડલ જીત્યા હતા. અને મિત્રો, શું તમે જાણો છો કે ઇજિપ્તના રણમાંથી મળી આવ્યું પિસ્તાલીસ વર્ષ જૂનું સૂર્ય મંદિર, જે છેલ્લા દાયકાની સૌથી મોટી શોધ છે. સૂર્ય વાસ્તવમાં સફેદ હોય છે, પરંતુ પૃથ્વીનું વાતાવરણ તેને પીળું બનાવે છે. દુનિયામાં એકમાત્ર ટર્કી દેશ એવો છે જ્યાં આવેલા એક ગામના ગરમીને કારણે સિઝનમાં કાળા ફૂલ એટલે કે કાળા ગુલાબ ઉગે છે, એટલે ફૂલે કાળા ઉગે છે. ધૂમ્રપાન ઉપરથી સંપૂર્ણ પ્રતિબંધ લગાવવાવાળો દેશ ભૂતાન એ પ્રથમ દેશ છે. અને મિત્રો, શું તમે જાણો છો કે પુરુષના શર્ટનું બટન જમણી બાજુએ અને સ્ત્રીના શર્ટનું બટન એ ડાબી બાજુએ હોય છે? તમે અત્યારે ચેક કરી શકો છો. વિશ્વની સૌથી લાંબી ટ્રેનની મુસાફરી પોર્ટુગલથી શરૂ થાય છે અને દક્ષિણ વિયેતનામમાં સમાપ્ત થાય છે, જે સત્તર હજાર સાતસો ને સાત કિલોમીટર મુસાફરી તેની લંબાઈ છે. અને મિત્રો, આ વિશ્વનું છેલ્લું વ્હાઇટ જીરાફ છે, તેને કેન્યાના શિકારથી બચાવવા માટે જીપીએસ ટ્રેકિંગ ડિવાઇસ સજ્જન કર્યા છે, એટલે કે.